હોમિયોપેથિકમાં બરબેરીસ વલ્ગેરીસ નામની મેડિસિનનો ઉપયોગ વધારે પડતો આપણે રિનલ કોલિક, રિનલ કોલિક એટલે આપણે પથરીના દુખાવામાં વધારે પડતો કરવામાં આવે છે. આમાં શું હોય છે કે જનરલી વધારે પડતું હોમિયોપેથિકમાં આ બર્બેરિસ વલ્ગેરિસનું મધર ટિંચર ઉપયોગમાં લેવાય છે. આ પથરીના દુખાવામાં હોય, કાં તો પછી તમને પથરી દેખાતી હોય, કોઈ સોનોગ્રાફી કર્યું હોય અને એવું લાગે કે પથરી છે, તો આ આ બર્બેરિસ વલ્ગેરિસ શું ધીરે ધીરે અમુક વીસ પચીસ દિવસ ચાલુ રાખવાથી ધીરે ધીરે એ સ્ટોન ઓગળી શકે છે અને અમુક વખત નીકળી પણ જાય છે. હવે આ આ પરિસ્થિતિમાં આપણે ઉપયોગ કરતા હોય તો આપણને એટલી ખબર હોવી જોઈએ કે જ્યારે કિડનીમાં કોઈ પથરી હોય અને વધારે પડતી લેફ્ટ સાઈડમાં આ મેડિસિન ઉપયોગ કરે છે, તો કે લેફ્ટ સાઈડની પથરી હોય તો કિડનીમાં તો આ મેડિસિનનો ઉપયોગ કરાય અને એમાં પણ મધર ટિંચરનો ઉપયોગ કરવો જોઈએ. તો એમાં શું હોય છે કે એમાં બી શું આપણી જે નળી, જો કિડનીમાં આનું કિડનીમાં પથરી હોય, નળી હોય, પછી કોથળીમાં જાય, એમ કરતા કરતા નીચે જાય, એટલે આપણે કાઢવા પ્રયત્ન કરતા હોય, તોડીને કરતા હોય તો દસ એમએમથી બને ત્યાં સુધી દસ એમએમ અથવા દસ એમએમથી ઓછી નાની પથરી હોય તો ટ્રાય કરવો જોઈએ. કેમ કે જો આપણી જે નળી છે ને જનરલી બધાની દસ એમએમની જ હોય છે, તો વધારે હોય, વધારે પંદર એમએમ ને વીસ એમએમ, પચીસ એમએમની પથરી જો આપણે કાઢવા પ્રયત્ન કરતા કરીએ આ બર્બેરિસ વલ્ગેરિસથી ગમે તે દવાથી, તો ઘણી વખત શું ફસાઈ જવાના ચાન્સીસ પણ બની રહી શકે છે. એટલે કે એ મોટી પથરીમાં બહુ રિસ્ક નહીં લેવાનું અને પછી ઓપરેશન જ કરાવી લેવાનું હોય કે પણ બહુ દસ એમએમથી નીચે હોય કે દસ એમએમ જેટલી હોય તો આ શું છે કે આ મેડિસિનનો ઉપયોગ વધારે પડતો થાય. પછી બીજી બી એક મેડિસિન આવે છે કે કોઈ નળીમાં સ્પેશિયલ ફસાયેલી પથરી હોય એની બી અમુક મેડિસિન મધર ટિંચર આવે છે. પણ અત્યારે આપણે શું ફક્ત બર્બેરિસ વલ્ગેરિસની વાત કરીશું. એટલે કે એનું એક મેન લક્ષણ એવું હોય છે કે જ્યારે કોઈ બી જગ્યાએ દુખાવો ઉપડે, એ દુખાવો કિડનીમાં ઉપડ્યો હોય કે ગમે ત્યાં ઉપડ્યો હોય આપણને એ દુખાવો શું એ ફેલાતો હોય, એટલે એક જગ્યાએથી દુખાવો ઉપડ્યો હોય અને આજુબાજુ ફેલાય. એટલે કે પથરીમાં પણ આવો જ દુખાવો હોય કે જ્યારે પથરી આમ સરકતી હોય નીચે આજુબાજુ એટલે દુખાવો ફેલાતો જાય છે. એટલે આ મેડિસિન આ લક્ષણ ઉપર જ એના શું કે દુખાવો એ ચારે બાજુએ ફેલાય. પથરીનો દુખાવો પણ એ રીતે આમ નીચે જતો હોય છે. એટલે આ મેડિસિન પથરીના દુખાવામાં, પથરી કાઢવામાં બી સારી એવી આ લક્ષણો પર અસર કરી જતી હોય છે. હવે ફરી કહું, દુખાવો એક જગ્યાએથી ઉપડતો હોય છે અને આજુબાજુ ફેલાય, ફેલાતું પેઇન હોય તો આ મેડિસિનનો ઉપયોગ કરવામાં આવે છે. હવે અને બીજું કે ડાબી બાજુ હોય ને તો વધારે વિશેષ થાય. બાકી જમણી બાજુ બી હોય, ગમે ત્યાં પથરી હોય કાં તો પછી ગોલસ્ટોન હોય કે પછી કમરનો દુખાવો હોય, એમાં પણ એવું પેન હોય કે એક જગ્યાએ દુખાવો ઉપડ્યો અને ફેલાતું પેન ચારે બાજુ ફેલાય, તો પણ તમે આ બર્બેરિસ વલ્ગેરિસનો ઉપયોગ મધર ટિંચરમાં કરી શકો છો. બીજું શું છે કે એક વા વાના દુખાવો હોય, કોઈ આપણે કઈ ગઠિયા કહીએ કે, તો એમાં પણ શું છે કે જો એવું સિમ્ટમ્સ મળી જાય કે ફેલાતું પેન, આજુબાજુ એક વખત દુખાવો પડે ને આજુબાજુ ફેલાય, તો પણ આપણે ગમે તે કમરના દુખાવામાં પણ આ ફેલાતું પેન હોય તો આ એ આ એક લક્ષણ ઉપર જ આપણે મેડિસિન આપી શકીએ છીએ. પછી બીજું એક એનું એક લક્ષણ છે દુખાવામાં કે દુખાવો શું એક જગ્યાથી એક જગ્યાથી બીજી જગ્યાએ પહોંચી જવું. એટલે કે હમણાં ધારો કે ગમે ત્યાં નીચે કોઈ સાંધામાં, ઘૂંટણમાં દુખતું હોય તો થોડી થોડી વાર એને બીજી જગ્યાએ સાંધામાં પહોંચી જાય, એટલે દુખાવો ફેલાતો પેન કહીએ આપણે. થોડી વારમાં અહીંયા દુખે, અહીંયા દુખે, થોડી વારમાં કે કમરમાં દુખે, કયા કે કે અહીંયા દુખે, અહીંયા દુખે, એટલે કે ફેલાતું પેન કહેવાય. પેલું ફેલાતું નહીં, એક જગ્યા એક જગ્યાથી બીજી જગ્યાએ બદલાઈ નાખે. એટલે બે જ બે દુખાવામાં આ મેડિસિન અસર કરી જાય છે. એનું આપણને મેઇન સિમ્ટમ્સ શું છે કે દુખાવો ઉપડ્યો, ચારે બાજુ ફેલાય તો બી બર્બેરિસ નો ઉપયોગ કરી શકાય. પછી દુખાવો ઉપડ્યો, એક જગ્યાએ ઉપડ્યો અને થોડી વાર રહીને ફરી પાછો એ જગ્યા આખી છોડી બીજી જગ્યાએ જતો રહ્યો, તો આવા કોઈ લક્ષણો દેખાય તો આપણે બર્બેરિસ વલ્ગેરિસનો ઉપયોગ કરવો જોઈએ. કે વા હોય કે પથરી હોય કે કમરનો દુખાવો કે ગમે તે, પણ આપણું આ મેઇન લક્ષણ છે, તો આ બે દુખાવામાં આપણે બર્બેરિસ વલ્ગેરિસનો ઉપયોગ કરી શકીએ છીએ. બીજું એક કમરના દુખાવામાં પણ એક સ્પેશિયલ એનો દુખાવો છે કે કઈ રીતનું જ્યારે દર્દી બેઠો હોય છે ત્યારે એકદમ ઊભો થાય તો એને એકદમ દુખાવો વધી જાય છે, આ રસ્ટોક્સ ટાઈપ. પણ રસ્ટોક્સમાં શું છે કે એક વખત દર્દી જ્યારે પછી ઊભો થાય તો દુખે છે ખરું, પણ પછી વધારે પડતું મોશન કરે, ચાલવા માંડે ને ત્યારે એ દુખાવામાં થોડી રાહત થાય રસ્ટોક્સમાં. એટલે કે આમાં શું છે કે જ્યારે શરૂઆત કરે ઊભું થવાની, બેઠો હોય ત્યારે દુખાવો વધી જાય છે અને એને એને એવું લાગે કે કમર જકડાઈ ગઈ હોય અને શૂન્ય પણ બહેરાશ જેવું લાગે. એટલે આવા બધા લક્ષણો જો સેટ થતા હોય તો કમરના દુખાવામાં પણ આપણે બર્બેરિસ વલ્ગેરિસનો ઉપયોગ કરી શકીએ છીએ. પછી એનું એક આપણે એક ફિસ્ચ્યુલાનું ઓપરેશન મળદ્વારમાં કર્યું હોય અને પછી ઓપરેશન પછી ઘણા અમુક સિમ્ટમ્સ આવી જતા હોય છે, જે હૃદય હોય, કિડની હોય કે લીવર હોય, એના કોઈ અંગ એવા જે આપણા વાઇટલ ઓર્ગન ઓર્ગન કહેવાય, જે ઇમ્પોર્ટન્ટ ઓર્ગન કહેવાય, એમાં કોઈ કોઈ પ્રોબ્લેમ આવે, પણ મેન એનું સરસ શું કે આ ઓપરેશન થયા પછી કોઈ આવા કોઈ અંગોને કોઈ તકલીફ પડી હોય તો એક વખત વિચારી શકાય આ મેડિસિનનો, તો અમુક ટાઈમ આપીને કરી શકાય. પછી બીજું છે કે એક લક્ષણ એવું છે કે માથું જ્યારે માથું દુખતું હોય ને ત્યારે દર્દીને એવું લાગે કે આ માથું મોટું થઈ ગયું હોય, કાં તો પછી એને આખો વારે ઘડી એવું લાગ્યા કરે કે કંઈ ટોપી પહેરી હોય, કોઈ અહીં અહીં ઉપર એનું એવું સેન્સેશન એને એવું લાગે કે કંઈ ટોપી પહેરી હોય, કાં તો કંઈ અહીં ઓઢણી ઓઢી હોય, પાઘડી પહેરી હોય એવું લાગ્યા કરે, વારે ઘડીએ આમ આમ પંપાળ્યા કરતો હોય છે, એવું એને સેન્સેશન એને થતું હોય. પછી આવું કોઈ સેન્સેશન થતું હોય અને બીજો કોઈ બી રોગ હોય, અંદર ગમે તે રોગ હોય, તો માથું દુખતું હોય કે ચક્કર આવતા હોય, પણ આ રીતનું મેન સેન્સેશન શું કે બસ એને એવું લાગ્યા કરે કે કંઈક ઉપર કંઈક પડ્યું હોય એવું લાગે, ટોપી પહેરી હોય એવું લાગે, ઓઢણી ઓઢી હોય એવું લાગે, કાં તો પાઘડી પહેરી હોય, તો આ રીતનું સેન્સેશન આવતું હોય તો પણ બર્બેરિસ વલ્ગેરિસ હોમિયોપેથિક મેડિસિનનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. બર્બેરિસ અમુક સ્પેશિયલ જનરલ સિમ્ટમ્સ કહેવાય, આ બધા સારી સિમ્ટમ્સમાં આપણે ઉપયોગ કરતા હોય તો આનો વધારે પડતો મધર ટિંચર ફોર્મમાં ઉપયોગ થાય છે. મધર ટિંચરમાં શું કરવું, તમે થોડા પાણીમાં વીસથી પચીસ ટપકા લેવાના અને સવારે, બપોરે, સાંજે અમુક ટાઈમ સુધી પીવો, પંદર વીસ દિવસ પીવો, પછી એની અસર જોવો, પછી ખબર પડે આપણને કે કેટલી એની અસર છે. થોડું ધારો કે પથરીમાં આપણે ઉપયોગ કરતા હોય તો પથરીમાં ધારો કે દસ એમએમની પથરી હોય કે ઓછી હોય તો એનો એક વખત સોનોગ્રાફી રિપોર્ટ જોયો, પથરી આટલી છે, અમુક પંદર વીસ દિવસ ચાલુ રાખો, ધીરે ધીરે દુખાવો ઓછો થઈ જશે અને એને દર્દીને બી એવું લાગવા માંડશે, તો પછી એક બે મહિના કન્ટિન્યુ રાખો, કાં તો ફરી સોનોગ્રાફી કરાવી લો તો તમને ખબર પડે. ઘણી વખત તો શું છે કે ફરી સોનોગ્રાફી કરાવવાથી નોર્મલ બી રિપોર્ટ આવવા માંડે છે. તો આ રીતે બર્બેરિસ વલ્ગેરિસનો ઉપયોગ થાય છે. સારું, ત્યારે હવે બીજું તો આપણે પૂરું કરીએ છીએ આ વીડિયો બર્બેરિસ વલ્ગેરિસનો. બીજા વિડીયોમાં બીજા મેડિસિન.